એ ધર્મા કાકા, હળો શેતર ખબર લઈ આવ.
બોલો બોલો. એટલે આ દાતા મારે કોમ છે, પોણી વાળવું છે, પોણી વાળવું છે.
એ હેડો, હું એકલો જઉં.
હમણાં ચાર વાગે ગયા.
ચાર વાગી ગયા છે તો હું એકલો જઈ આવું, ઠીક ના જઉં.
જેમ જાતા હોય એકલો જ, એકલો કોઈ તમને ખૂબ ખાઈ જાય.
પેલે ગોડો છે ને એટલે મને બીક આવે છે.
જો છે ગોડો.
Welcome.
એટલે આ કોમ છે, પણ હમણાં ચાર વાગે પોણી વળે.
હેડો હેડો, જતા જતા હેડો.
હા, ચડો તારે હટજો. ચાર વાગે પોણી વળે મારે વળે. એ તારા ગોગા મહારાજ. હેડો. જો થયો હે ગોડો હડકાયો, તમે કો હડકાયો થયો.
ઈ ઓલે કન કોકે બોધેલો રાખ્યો છે.
હવે ઉભા તો વેટાઈ ગયું તું. કો ચો થયો હે ગોડો?
ઓલા કન બોધેલો હે, કોકે બોધે પરો હે.
બોધી રાખે છે.
ઓવે
તાપે ચો વળે છે? મારો ચાર વાગે પોણી વળે છે.
મન તો હમણાં મારી નાખો, હું કાલ ગયો તો તાર તો.
ના હોય.
આ શું?
વહે ઉડ્યો તો?
ઓવે પટ્ટે કરી મારી નાખો મને તો ગળે દબ ગળે દબાવ કરું.
ના હોય,
ઈ કન ઝાડે બોધેલો હશે.
ના હોય.
હા શું?
બોધેલો જ રાખે એ વાળા પેલા છોકરાને ઉડરાવે રો.
ઓવે ઈ છોકરાને ઉડાવે. ઈ ઈ કા કાલ ઓલા ઓલે ટેણિયાને મારી નાખો તો.
ના હોય.
હા શું?
એટલે મેં વાત તો સાંભળી જ હતી કે બોધેલું રાખે છે, પણ તોય મૂકું તમે જ નહીં, તમે બે બીકુણ ને હાર્યા.
એટલે મને બી મારી નાખે એમ કરે એટલે
એવું છે? આ બેટા એનું બોરડું. હા હારું. પણ મગફળી કેવી થઈ છે?
મસ્ત છે આમ તો. પાછી દા બે ત્રણ દાડા કાઢી નાખ્યો.
હવે નીકળી જ નહીં, નીકળી જોવા બે ગીત નહીં બેઠે. એટલે આ હજી કોઈ નહીં હોય તો ઉભા લઈ રહ્યું ધોરણ નો હજી દઉં. ઓય હે, આ સફાઈ કરતા હોય તો હોય છે. આવાનું કોક પડ્યું કર્યું હોય.
બીક આવે છે ને.
એટલે આ બેઠું કોણ?
એ બેઠો હમણાં મારી નાખશે એમ કરતો તો મને તો કાલ.
અરે આ તો હડકાય છે. શું છે ભૂલું?
શી ખબર
અરે રે ભાઈ, ઉભા રે. મમ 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 ખાવું. આ તો પકડ દે યારો. અરે બોધેલો જ નહીં બોધ્યો કોઈએ.
બોધેલો હે, હમણાં છૂટી જાય રો.
બરો. ઓય હો, મમ ખાવું.
આમ ખાવ આમ
આ બોધેલો છૂટો હે.
બોધેલો હે.
ગોડું તો બેઠો આપણે હેડો ખેતરમાં મોટા મારતા આવો. તાપે
હવે તમારે પાણી તો પાણી વાળવાનું છે.
પોણી વા ઓવે ચાર વાગે પાવર આવે.
હું હંગાત આવજો હેડો.
એટલે આ તો રમવા જવું હે.
પછી ડામી મોઈ નહીં આવ્યો.
What? What? પેલા શોટ શોટ શોટ. મને ખબર જ નથી કે ચાલુ છે કે નહીં. લઈ જા. અ, ત્યાંથી હોસ્પિટલ તું અ, તું ક્યાં છે?
અલે, રમવા જવું પડશે. મારા દોસ્તાર રમવા ગયો છે. ચમણા ગયો દેખો, હમણાં જ હેડે તું હવે. હાલો, હમણાં જવા દે. એ મને બોલાય ના હેડો કોણ. મન તો આવા રોડમાં હેડવાનું મન તો નહીં ગમતું યાર. મન તો એકલા બીક આવે. આપણો ગોડો હારો કરે વસે હોય જા તો હારું, નકર માર તો આય બનવાનું છે.
હેડો આપણે.
આપણે સાલ લેવા તા, પણ સાચીના ચીકુના ખેતરમાં જા.
હેડો ધર્મા કાકા ખેતરમાં.
એ ધર્મા કાકા તારે હેડો જાતા હવે.
હેડો તા.
ધર્મા કાકા, હારી સાલ લેવા જાવી છે તમારા ખેતરમાં જો.
બોલો. અમારે ખેતર હોદનું ચાર વાગે પોણી વાળવું છે. આ ઓય જો આ પેલા મેઘાઈ ખેતરમાં.
હેડો તા.
હારું હેડો ને.
અને વર રાખજો, ઓલો ગોડો ના હોય.
હારું.
હારું હર રાખી જો જોઈ જા.
વાઠું લઈને ફરે લોબુ બેડા ધાવડી આવશે.
એટલે અલ્યા, હારું હેડો.
શોક પેલા મરતા હારા ઉડરા તો ગોડો પઠાવે
એ પઠાવ તો હું કહું હારું.
પઠાવે.
ગોળો હોય ના.
ગોળો હોય ને આટલામાં તો દેખાતો જ નહીં, તો તો આપણે દૂર જવું પડશે. હેડો.
મોઠું લઈને આવી, હેડો લઈ.
એટલે બોસમાં આવી દે.
એટલે હું દાખલ નહીં.
મારે કન આવશે તો આવશે. પૂછવાળું મને આવે મારવા તો હારા. હે આટલા હા સાલ આટલા. હા, હે હું પાછું હો આવે ને ચિંતા ના.
હેડો આમાં કાકા.
બસ કાપજે થોડી, હું વર રાખું આવે ને.
અલે તારે પેલું કોણ છે લે?
અલે આયો ગોડો આયો.
ઊભા. લા કેમ ઊંચા ઊંચા આવો? જો આયો.
ગોડો અમાર પહાડ પડ્યો.
શું કે ગોડો આવ્યો?
મારા ઓય ના હાલ બોઠા હોત તો મજા આવે.
એટલે તમે આમ કરીને ઉડીને લે. ના, આ બગા આવ્યો તો.
ના
એટલે હમણાં જ નહીં લાવ્યો ને એ મન તો ભાઈ
પૈસા ના ના
નકા અમને ઉડી રાખ્યા, આમાં અમે ઉડી નહીં કેતા.
એ આપણે જતા રહો, હેડો ફટાફટ.
ફટાફટ હેડ, ફટાફટ જવું પડશે. હંતે હંતે હેડો.
રેજો પણ બોલતો ના. એટલે હવે બોધેલો નતો જઈ ગયો.
તી ગયું લે.
હવે બોધેલો હતો ને. એ આયો, એ આયો. અલ્યા અલ્યા. આ આ ઓય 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 ઓય. આ કેલા છે બે.
માર. આઠ આઠ લે આઠ લે વાલો લે વાલો લે લેતો જા ઓય લે ઓય.
મારશો, મારી નાખ્યો. હું તો મરવાનું નાટક કરીને ગાયો પટાઈ નાખો. ઉડવા દે મને હોય છે. આપણે એક આઈડિયા કરવી.
હેડો હેડો, તમે કહો.
હા, શું કહું આપણું?
હા
હા, કમ્પ્લીટ.
હા હા
એ હું કોઈ એમ જ કરવાનું પાવ.
હા.
પેલા
એટલે પણ આપણે બે શું થાય?
તો આપણે પેલા બધાને ઉતરાઈએ ને બધાને ભેળા કરો.
હારું
હેડો
હાલો, હું ગોડું હમણાં પાછું ચડાવું.
સંધુ કાકા આટલે ઉપર.
આ સંજુ કાકા ઓય આવે.
આ થોડો ક્યારનો વિડિયો લેવાનો.
એ ગોડો જ નતો ને હમણાં?
ના ના.
ના, એ બધો વાળો તો
તો હું તમને એમ કોઈ એમ કરો, આપણે ગોડાને બોધવાનો હોય
હા
ઓકે.
એટલે એમ કરો, તમે પેલી હોકળું બોકળું બધી લઈને હમી મેળો, પેલી હોય નાના ભોઠ આવી છે હમણાં. જો
હોકળો તો એને બોધેલી.
તો અમુક લટડેલી છે, ભોય પડી ખોળતા હો. અમે પછી એનું ભોય ઉતારે ચોક હોય તો. હેડો મશહૂર કાકા, એક વાત કહું તમને,
હમ
હોય ના દેહે પાહો તો ઉપર ચડી લો, માથે પડી જાય જો છે ખબર હે. એટલે ટ્રેનમાં જ જાય એ બોધવાનો હોય. આ રીવાળ હોકળે એટલે હું પડ્યું પેલી મકા જાતા હો ટેણી
એ ઉભો હું જાતા.
ઓહો,
લાય હોકળા લ્યો બોધવા પેલા.
એટલે આટલા ક્યાં છે ક્યાં? હા
અલા આ બેઠા જી,
એ ગોડા
એ ચૂપ ચૂપ.
આ બેઠા.
એ ગોડા લે લે
લે લે લે, એક વાત કહું, એક વાત કહું.
લે.
ઓલા એક વાત કહું, ઓય ઓય, આવ છોકરાને બોલાય.
અલે આ તો પાછું દે હે પાછું. એ બોલાવે
આ લે પકડ પકડ.
લે આ તો હારું
લે. એ ગોડા લે
લે વાત તને એક વાત કહું. આ આ કોક પડે છે, આ લે, આ પકડ.
લે લે
લે આ ઓય લે અલા
લે લે.
એ બાવ
એ એ ગીત એમ કરે ઉભા એમ નહીં કરો સોડ છે લાઈ જો ગીત ગાય કાઢ.
લે ઓય, એક વાત કહું. ઓય
યારા તેરી યારી કો
યારા मैंने
मैंने तो खुदा माना, मुझे गोड़ा किया
તમે ગોચે એમ એમ કરો.
और तू भी
गोड़ा हो गया।
એ આયો લે.
પકડો પકડો.
એ પકડો લે. એ પકડો. એ ઓય.
પકડો ગોડે પકડો
આ ગળા પકડો.
આ બટકુ રખા તું ભરે હે ગોડો. એ ગોડા મન છોડાવો.
અરે ગોડાને સુનાવો.
એ શેટા ખાઓ લે. અલા શેટા ખાઓ.
અલા
એ શેટા ખાઓ લે.
અલા એ અલા એ બટકા ભરે. અલા છોડો.
એ ઉભો કરો ઉભા કરો.
એ ઊભા કરો.
એ બોધો લે બોધો.
એ ઉભો થા લાલા. ઉભો રે. એ ઉભો રે. એ છોડ દો છોડ દો હવે.
એ મામા એ મામા
એ છોડ દો.
વારે વનેરું છે.
એ છોડ દો બધા બધા છોડ દો છોડ દો હવે કોઈ ના.
આ છોડ.
ચૂપ ચૂપ. એ સાઈડમાં રહો સાઈડમાં રહો.
યારા તેરી યારી કો
બાપા
એ ચૂપ ચૂપ રહો ચૂપ રહો ચૂપ રહો.
मैंने तो खुदा
એ સાઈડમાં રે બાબુ સોરી છે બાબુ સોરી છે બરું સાઈડમાં રે. એ ભાઈ ઉભો રે હું બધું. એ ને આવો. એ ઓકે ઓય આવો. પકડો પકડો.
એ ઓય ઓય
એ મશરૂ. એ ઉભો રે ઉભો રે ટેણી ઉભો રે. એ ઓય આવો લે એક જણો એક જણો ઓય આવો. પકડાય ઝટીએ પકડો ખાલી. એ ઝટીએ પકડે ખાલી. એ ઝટીએ પકડાય બસ.
ઝટિયા પકડ.
એ બચા હમો રહી ગયો બસ.
પકડ્યો પકડ્યો. આ તો નહીં છોડવાય મને. વગર કેવું છોડી ગયો છે ઈ રહ્યો.
હું વિડિયો બનાવું.
તો બધીને પકડાઈ દેજો, નકર મારું આય બંધ થઈ ગયું.
હવે એટલે હોકળ જોઈ બીજી નહીં કે?
આલુ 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 આલુ.
હા ઉભો રે ઉભો રે પછી લઉં.
આઈડી લે ને છે.
ઓય નેસે તો બોજેલી નહીં દેખાતી.
વા બધાલું વા બધી આલુ.
એટલે ઉભો રે. એ દોડું લાવજે લે કાજુ બીજું હોય તો ટેણી.
ઉભા રહો લાવ કાકા.
બે આલુ વાય.
ચાલ ચાલ આટલા પડી છે કાકા.
પેલું દોડું લાવવાનું પેલું વરડો હતો. ઉભો રાખ્યું જડ્યું.
હેડ્યો.
ઉભા આટલે ચોકો તો ચેક કર. લે આલુ આલુ લે.
ના ના જડ્યું. એ છૂટી જાય મારશે હમણાં લ્યા.
આય હલકે લે.
એ છૂટી ગયો ભાઈ.
પકડ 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 પકડ.
અરે પકડે છે, છૂટી ગયો. એ ગોડા નો આતંક ખતરનાક છે આયરો.
આ વડા નાખે.
ગોડા નો આતંક આતો છે ભાઈ. એ સીટો ખસી આવે તું બસમાં મત આવજે.
આ મને તો મારવા આવે યાર.
હા હા,
ગોડા લેતા દૂરબીન લે.
ચાલ બધાઈ ગયો હો ભાઈ.